શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. વૈશાખ માસના શુક્લ પક્ષની સપ્તમી તિથિના દિવસે ગંગા સપ્તમીનો તહેવાર ઉજવવામાં આવે છે. ગંગા સપ્તમી માતા ગંગાની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. હિન્દી શાસ્ત્રો અનુસાર દેવી ગંગા પહેલીવાર દશેરાના દિવસે ધરતી પર ઉતર્યા હતા, પરંતુ ઋષિ જન્હુએ બધું ગંગાજળ પી લીધું હતું. પછી બધા દેવતાઓ અને ભગીરથ ઋષિએ જન્હુને ગંગાને છોડવા માટે વિનંતી કરી. આ પછી ગંગા સપ્તમીના દિવસે દેવી ગંગા ફરી ધરતી પર આવ્યા. તેથી જ આ દિવસને જન્હુ સપ્તમી પણ કહેવામાં આવે છે. બીજી કથા અનુસાર કૌશલ રાજા ભગીરથ પરેશાન હતા, કારણ કે તેમના પૂર્વજો ખરાબ કર્મના પાપોથી મુક્ત થવા માંગતા હતા. તેથી તેમણે ભગવાન બ્રહ્માની કઠોર તપસ્યા કરી અને ભગવાન બ્રહ્માએ તેમને ખાતરી આપી કે ગંગા ધરતી પર આવશે, તેમના પૂર્વજોની આત્માઓને શુદ્ધ કરશે. પરંતુ તેઓ જાણતા હતા કે દેવી ગંગાનો પ્રવાહ બધું નાશ કરી શકે છે. પછી બ્રહ્માજીએ ભગીરથને ભગવાન શિવની પૂજા કરવાનું કહ્યું, કારણ કે તે જ ગંગાના પ્રવાહને નિયંત્રણ કરી શકે છે. તેથી તેમણે તેમની કઠોર તપસ્યા કરી, ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને આ શુભ દિવસે દેવી ગંગા ધરતી પર અવતર્યા. તેથી ગંગા ભગીરથી તરીકે પણ ઓળખાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.